શું છે લાઈ લાઈ તો?
એલા ભાઈ, મોબાઈલનું કવર છે, જોવા દો.
પણ અલા, આવું તો આપણે ગવડિયા ઓલા બળદિયાને શીકલા કરતા, ઓલી રાય ઓલા આવતું ને શું કહેવાય, કાથીના શીકલા બનાવતા બળદિયાને, જો આમ સડાઈ દેતા. એને થોડુંક નવું રૂપ આપ્યું એટલે મોબાઈલનું થઈ ગયું.
મોબાઈલનું કવર આ તો બાયુને બહુ ગમે હો. મેસિંગ વાળું હોય, મેસિંગ હોય ને એવું.
હા,
આ અત્યારે બહુ ટ્રેન્ડ ચાલે છે આનું, જોતા ખરા.
અરે પણ સેમ શીકલા જ છે બળદિયાને. પેલા આવા શીકલા આવતા, જેને જોયા હોય કહેજો. બળદિયાને શીકલા દેતા, હવે તો બળદ નથી એટલે ખબર નહીં હોય.
શીખલા ઈ જ ખબર નહીં હોય કોઈને.
શીકલા તો પેલા છે ને શું કરતા, બળદ લઈને જાય ને એટલે બળદ આડાવડું મોઢું ન મારે જ્યાં ત્યાં ને, એટલે મોઢે ચડાવી દે શીકલું. શ્વાસ લઈએ કે ખાલી મોઢું આમ ખુલે નહીં. હા, એટલે આમ ચડાવી દે આમ, એટલે આડાવડું ક્યાંય મોઢું ન મારે, કંટ્રોલમાં રહી બળદ.
ચાલુ પાકમાં હાથી હાંકવાનું હોય ને.
એમ અત્યારે આ મોબાઈલ કંટ્રોલમાં રાખવાની વસ્તુ આધુનિક જમાના, નામ ફરી જાય, વસ્તુ એની સેમ એવી પેટર્ન છે આ જૂનવાણી શીકલા જેવી ક્યાંય છે નહીં. શીકલું નકર બતાવત.
પણ આ છે ને, આ હેન્ડમેડ વસ્તુ છે, હાથે બનાવેલી વસ્તુ.
તો એ શીકલા હાથે જ બનતા, પેલા બનાવતા આપણા ગામમાં બે ત્રણ જણા હોય ને વડીલો.
પણ આની બહુ કિંમત થાય હો.
હા, એ શીકલા હાથે જ બનાવતા, આવી દોરી હોય કાથાની.
આમાં શું છે, આમાં સફરજન ખાધેલ મોબાઈલ જ હાલે ભાઈ, સફરજન ખાધેલ મોબાઈલ જ હાલે.
હા,
હા, એપલના મોબાઈલનું છે.
એટલે
જો છે ને, હાઈ ક્લાસ.
શીકલા હતા ને એક જાતનું કંટ્રોલ હતું એમ. અત્યારના અમુક લોકોને કંટ્રોલની થોડીક જરૂર હોય છે.
ના,
શીકલા નથી એટલે છૂટા પાલે મીડિયા સરવા આવે જ્યાં હોય ત્યાં. પેલા શીકલા રાખતા ને થોડોક કંટ્રોલ થતો, હવે બધું ગયું છે.
આપણી પાસે એક, આપણી પાસે એક નથી, આવા બે,
લાવો લાવો, જે કાંઈ હોય આવવા દો. હાલો, ઉતાવળ રાખો.
આપણી પાસે બે છે.
આ તો ગોફણ જેવું આવ્યું કાંઈક.
ના, ગોફણ નથી, આ ગોફણ નથી.
હે, ગોફણ નથી, ઠક લાંબા ઓલા છે. મેં કીધું આ નવી ગોફણ આવી છે, તો આ બીજું કાંઈક આવ્યું. જો આ નવો શીકલો પતલો,
ને આ હેન્ડમેડ છે.
જો આ ગોફણ જેવું છે. ફોન છે એ ગોફણના કામમાં કામ લાગે હો.
જો
એ ગોફણમાં કામ લાગે અને તમને કહું ફોન રાખવામાં કાંઈ આવે, ડબલ વસ્તુ કામમાં આવે.
ગોફણ નથી બાપુ, આને છે ને ટીંગાડી દેવાનું હોય ખંભે, આમ કરીને આમ કરીને આમ ખંભે નાખી દેવાનું હોય. જો આમ ખંભે નાખી દેવાનું હોય બાયું, આમ ખંભે નાખીને જાય.
હા, એટલે આ તો હાવ જૂનવાણી એલા એ તો એ હું
તો બધું નવું આવ્યું છે પેકિંગ.
કાંઈ વાંધો નહીં. હાલો, આ એક શીકલું અને આવડું આ એક ગોફણીયું. ગોફણ ગોફણ. હાલો બે પછી એલા એ શું છે પાછું?
આ છે ને, આ મોબાઈલનું કવર જ છે.
નહીં નવું કાઢમાં તું.
એટલે આ છે ને, પછી આને આવી રીતે આ લટકણિયા વાળું કહેવાય. આ સરસનું રહી જાય. આનો હમણાં બહુ ટ્રેન્ડ છે. જો
આ એવું જ છે. આ જે ઓલા શીકલા બાંધે ને પછી બળદને ઓલા મોરા ચડાવે, આજુબાજુમાં ઓલા શણગારતા, એમાં આવા જ લબડતા હોય. આ બધું એલા તમે લાવ્યા છો બળદ ને શોભે એવું હો.
આ બહુ સરસ. ના ના, આ મોબાઈલનું છે. મોબાઈલનું ટ્રેન્ડ અત્યારે ચાલે છે, બહારના દેશોમાં બહુ આનું ટ્રેન્ડ ચાલે છે.
સરસ લ્યો.
એટલે આપણી બહેનોને કામ આવે, બધાને લેવું હોય તો. એમ એવું છે.
સારું લ્યો.
ચીક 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 ચીક.
આ શું છે એલા પાછું?
આ છે મોબાઈલનું કવર. આ છે હાથે બનાવટનું કવર છે બાપુ, જો.
પણ આ એમ.
આ અમારી બેનુંને બહુ ગમે હો. સુરતમાં આનો બહુ ટ્રેન્ડ ચાલે છે.
જોવા જોજી.
હોલીવુડ બોલીવુડમાંય પણ બહુ હાલે છે.
સારું છે, સારું હો આમ તો. હા, હવે આમાં તો પણ નાનું છોકરું બે જાય એવડું છે આમ તો. આમાં મોટા બનતા છે ને.
આ છે ને આમાં હજી અમારે વેરાયટી બનાવવાની છે. પાકીટ આવે છે અને પર્સ આવે, એમાં મોબાઈલ રહી જાય, એમાં નાના મોટા થોડાક પૈસા હોય ને એ રહી જાય, અને થોડી નાની નાની વસ્તુ આપણે ટ્રાવેલિંગ માટે જવું હોય ને તો એમાં બધું આ રહી જાય.
હમ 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 મોટા બનાવો એટલે છોકરાની ખંભે મારી દેવાય.
હા.
થોડાક બનાવો એટલે શું છે, પરબરો સીધો આ નાખ્યો ખંભે ને આ ઉપડ્યા છોકરાને હોતન. જો બનાવવાની પ્રોસેસ અહીંયા લાઈવ હાલે છો. જો જો આ પાછું બીજી અલગ ઓલાનું બને છે. જો બનાવવાની પ્રોસેસ હાલે છે. જો આ રીતે બને. એટલે આવું છે બધું હો ભાઈ, મહેનત વાળું કામ બહુ છે. આ બન્યા પછી સારું લાગે પણ આની પાસે મહેનત બહુ હોય.
હમ.
હા.